સ્માર્ટ સિટી દાહોદના વિવિધ વિસ્તારોમાં મસમોટા ખાડાઓને લઈ દાહોદ શહેર congress સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના અગ્રણીઓ તેમજ આગેવાનો દ્વારા ખાડાઓમાં ભાજપના ઝંડા લગાવી વિરોધ પ્રદર્શિત કર્યો હતો. સ્માર્ટ સિટીના સ્માર્ટ રોડ ઉપર પડેલા ખાડાઓને લઈને શહેર congress સમિતિ દ્વારા આજે વિરોધ પ્રદર્શિત કરી નગરપાલિકા પ્રમુખ તેમજ સ્માર્ટ સિટી પ્રોજેક્ટ સામે વિરોધ નોંધાવ્યો હતો અને પ્રમુખ સામે હાય હાયના નારા પોકાર્યા હતા. શહેરના સ્ટેશન રોડ વિસ્તારમાં આવેલા ખાડામાં ભાજપના ઝંડા ઊભા કરવામાં આવ્યા હતા. શહેરીજનોને પ્રાથમિક સુવિધા પૂરી પાડવા માટે કોંગ્રેસે માંગ કરી હતી. કોંગ્રેસે આ મામલે ભારે વિરોધ નોંધાવી પ્રમુખ સામે હાય હાયના નારા પોકાર્યા હતા. આવનાર સમયમાં જો શહેરીજનોને પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં પાલિકા તંત્ર અને સ્માર્ટ સિટી જો ઊણી ઉતરશે તો ઉગ્ર આંદોલન કરવાની પણ દાહોદ શહેર congress સમિતિ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
દાહોદ શહેર congress સમિતિ દ્વારા દાહોદ નગરપાલિકા અને સ્માર્ટ સિટીની વિરોધમાં જે રસ્તાઓ દાહોદ શહેરની અંદર જે રસ્તાઓ તૂટેલા છે અને આ ગટરો, આ ગટર જે અમે જ્યાં ઊભા છીએ એ ગટર આજથી પંદર વીસ દિવસ પહેલા જ્યારે આખા ઉભરાઈ હતી અને બે બે કિલોમીટર સુધી દાહોદની આ નગર એવું લાગતું હતું કે વરસાદ આવ્યા પહેલા જ વરસાદ આવી ગયું હતું, ત્યારે આ લોકોએ ખોદેલું છે. પંદર વીસ દિવસથી આ દાહોદ નગરપાલિકાએ આ ગટરોને ગટરોને ખુલ્લી મૂકેલ છે અને તમે જોઈ શકો છો અને વિઝ્યુઅલ બી ફેરવી શકો છો તમે કે આ ગટરની ઉપર અમે જે ભાજપનો વિકાસનો એમનો જે ઝંડો છે ને એ ફરકાવો પડ્યો છે અમારે. કેમ કે ભાજપના જે પ્રમુખો અને જે જે ત્યાંની આજની જે બોડી છે એ અહીંયા કોઈ બી દાહોદના આમ નાગરિકની, કોઈ ગરીબ નાગરિકની કે કોઈ રાહદારીની રાહ જોઈ રહી છે કે અંદર પડીને એને નુકસાન થાય, એટલે આ ગટરને હજુ સુધી બંધ કરવામાં આવી નથી. આ ગટરને એ લોકો ખુલ્લી મૂકી રાખી છે અને આમાં ઝાઝો ખર્ચો બી નથી, લાખો કરોડોની ગ્રાન્ટ એ લોકો ખાઈ ગયા છે. અને અત્યારે જે એ લોકોનો ઝઘડો છે નગરપાલિકાનો, એ ઝઘડો પણ આ ગ્રાન્ટોને પૈસા ખાવાનો જ છે. એના સિવાય દાહોદની જનતાની આ લોકોને કોઈ પડી નથી. પાંચ પાંચ દિવસે પાણી આવે છે, પણ આ લોકો જાડી ચામડીના કોઈ દિવસ પણ દાહોદની જે પાંચ દિવસની પાણીની સમસ્યા છે એને પણ આ લોકો એ કરતા નથી, એનો પણ સોલ્યુશન લાવતા નથી. એમને શરમ આવી જોઈએ આ શાસન કરવામાં. અમે દાહોદની જે પણ નગરપાલિકા છે એનું અમે એને રાજીનામું માંગીએ છીએ, એના પ્રમુખનું રાજીનામું માંગીએ છીએ. અને બીજું કે આ દાહોદને ખાડા સિટી તરીકે જાહેર કરે, નહીં કે સ્માર્ટ સિટી, ખાલી ખાડા સિટી તરીકે જાહેર કરે એવી અમારી દાહોદ શહેર congress સમિતિ દ્વારા માંગ છે. અને આ દાહોદને દાહોદની જનતાને પડતી આમ સમસ્યાને જો આ લોકો આનું સોલ્યુશન જલ્દી નહીં લાવે તો અમે દાહોદ શહેર congress સમિતિ તરફથી આંદોલન કરીશું અને જરૂર પડે તો ઉગ્ર આંદોલન કરીશું અને જરૂર પડે તો આ નગરપાલિકાને કાયમ માટે તાળું મારવાનું પણ અમે કામ કરીશું.